છેલ્લી અવસ્થાના બધા મહાપુરુષોના ભજન છે. મરી તો આપણે જવાનું છે, કોઈ આપણે રહેવાના કોઈ નથી આમ. પણ એની કાંઈક રીત છે મરવાની. સંતો મહાપુરુષો એવું કહે છે કે મરવું હોય તો નર એમ મરો, સંશય સર્વે ત્યાગો. ગમે એવડી હસ્તી શું ને આપણે તો આપણે એક દી ઉપાડી તો લે, એ તો ફાઇનલ છે. હા હા, પણ જેની આપણે બીક છે એ ભજન સાંભળવાથી એ ભય વહી જાય તો ભજન સાંભળવા કે ન સાંભળવા? જેને આપણે ભય લાગે છે કે મરી જાવ છે, એ ભય છે કે આપણને બીક છે. હમણાં 2 વર્ષ પહેલા નહોતા બધા લોકડાઉન કિયા જાય, બધી માયા હકેલાઈ ગઈ હતી. હાવ હા, રોડમાં કોઈ જોવા ન મળે, ગલીઓમાં કોઈ જોવા ન મળે, હિમ હેઠે ક્યાંય જોવા ન મળે. એ ભય છે, ભય. અને ભય વિનાની ભક્તિ ન હોય. કોઈનું ન રાખી તો કાંઈ નહીં, મારા નાથ ભગવાનનો તો રાખીને, મા ભગવતીનો ભય તો રાખીને. એ આપણે અહીંયા અમર તો રહેવાના નથી. આજે મળ્યા છે તો કાન બસ એ પુણ્યશાળી આત્માનો પ્રતાપ છે, એટલે આપણે બધા એકઠા થયા છે. અને એમાં હરિભજન, કોઈ મહાપુરુષનો શબ્દ એકાદો કાંક, આખું ભજન તો કોઈને સમજાતું નથી, અમને નથી સમજાતું અને કોઈને સમજાણું નથી. આખું અખંડ કાંઈ છે જ નહીં દુનિયામાં. અખંડ હોય તો હરિનામ છે, બાકી બીજું બધું ખંડિત છે. અખંડ જો કાંઈ હોય જગતમાં તો મહાપુરુષો ભજન શું કામ કરે? એ માટે એ ધનને ભેગું કરે, એ બેલેન્સ વધારવા માટે, હરિનામનું બેલેન્સ. રામ રતન ધન પાયો પાયો જી, મને રામ રતન ધન પાયો, ઈ ધન ઈ પછી ખર્ચે ન ખૂટે, વાંકો ચોર ન લૂંટે, દિન દિન બઢત સવાયો. પછી પેઢીમાં ધન વધતું જાય વધતું જાય, ભક્તો પાકે ને સંતો પાકે ને સતી સતી પાકે ને દાતારો પાકે ને સુરા પાકે, ઈ ધન છે. અને આ એક અભ્યાસ છે, આપણે બધાય માટે અભ્યાસ, અમારે માટે તમારા માટે. અમારી કરતા તમે મહાન છો. અમારે મંચમાં તો બે વાળા છે ને, પણ અમારી કીર્તન ભક્તિ છે, ક્યાંક અધૂરી રહી જાય. તમારે તો ડાયરેક્ટ શ્રવણ ભક્તિ વાળા, કાંઈ વાયા નહીં, સીધું રેડાયો. શ્રવણેથી રેડ્યો ને મારા રુદિયે ઠેરાણો, દેહડીમાં હુઓ રણકા, પ્યાલો દૂજો કોણ પીએ. તમારે તો ડાયરેક્ટ દયા છે ભગવાનની. અમારે તો કાહટી વાળું થોડુંક અહીંયા પૂરી મહેનત કરી હતી. તમે સવારે એમ કહો નાના બાપા મજા કરાય હો, બાકી જો થોડી કચાઈ રહી ગઈ બાપુ આ લીટા કરીને ગયા હો. બધું ધ્યાનમાં રાખવું, બધું જોવું પડે મારે. તમારા આત્મા બધાને રાજી થાય તે તમને ખોદરી વળે કે ના ના હવે બરાબર લ્યો.
અને આ એક મજૂરી છે, નાથની મજૂરી છે. જેમ ખેતરે આપણે મજૂરી જાય, સરપંચ સાહેબની વાડીએ ગયા હોય, આખીરે દાંતડી આખો દાંતડી હાંકી તો એ સવારે સાંજે સરપંચ સાહેબ રાજી થાય, વાહ વાહ મસ્ત હલાવી દાંતડી, જો સારું કામ કર્યું. એમાં આ એક નાથની મજૂરી છે, ભગવાનના ઘરની મજૂરી છે. મહેનત તો આમાં એવડી જ છે વાલા. એટલે બધા મહાપુરુષોની વાણી છે, છેલ્લી વાણી. વાત રહી મરવાની તો પાછું એ કહી દે વારો, કાંઈ મરતું નથી પાછું. એ તો આપણી ભ્રમણા છે, મરી ગયા એમ, બાકી કાંઈ મરતું નથી, બધું આમને એમ રહેવાનું છે. એક ખોળિયું બદલે તો ખોળિયું કેવું છે ખબર? આપણા ગામડું ગામ છે આ તો, એટલે ખ્યાલ હોય બધાને. સાતમ આઠમના તહેવાર આવતા હોય, કોઈ બેસતું વર્ષ આવતું હોય તો બધા નવી કપડાની જોડી સીવડાવે. અને એ એવો ભાવ હોય પાછો, આ તો આઠમના દિવસ પહેરવી છે. આઠમ દિવસ લુગડા પહેરી નવા પહેરીને પછી બજારે નીકળે, કેવી મજા આવે. એમાં ખોળિયું ખાલી બદલે એટલું જ છે, બાકી આત્મા તો એમને જ છે. જેટલી લુગડા પહેરવાની મજા આવે ને એમાં ખોળિયું બદલે તો એટલી મજા આવે, મજા જ આવે. પણ સમજાઈ જાય તો, નકર અઘરું જ થોડું. આ દેહ આત્મા આત્મરાજા એક ખોળિયું બદલે. બહુ જૂનું મકાન થઈ ગયું, ન કહો નવા બનાવો બનાવો નવા બનાવો, પણ નવા રહેવા જવાની કેવી કેવી તાલેવાલી લાગી હોય આપણને. હાલો નવા મકાન બને, હાલો ત્યાં રહેવા જાય, હાલો હાલો જલ્દી હાલો, એમ છે આ બધું. સવા બાપાનો દીકરો સોધામ ગયો, સતલોક ગયો, તો નાની ઉંમરમાં દીકરો હતો, બધા ભાળ લેવા આવતા હતા, ખબર કાઢવા આવતા, બાપા દીકરો વહી ગયો. હા બાપા. પણ બધા વહી ગયા પછી સવા બાપા એક વાણી લખી છે એની માથે, એને સાંભળ્યા જેવી છે. જગત કે નથી જીવવું તો આમાંથી મરે ઈ કોણ? મરે ઈ હું મર્યું? લોભ મરી ગયો, કામ મરી ગયો. આ પાંચ તત્વનું જે પૂતળું બન્યું છે એમાંથી કાંઈ મર્યું? ક્રોધ મરી ગયો, લોભ મરી ગયો, વાયુ તત્વ મરી ગયું, આકાશ તત્વ મરી ગયું, કાંઈ મર્યું નહીં. તો આત્મા તો અવિગત અમર છે, આત્માને કોણ મારી શકે? સવા બાપા કે ભાઈ કાંઈ મર્યું નથી. જગત કે નથી જીવવું તો મરે ઈ કોણ? ભૂલ્યો ભરમણાની ભીતમાં સંતો કે ઈ સુણ. પાંચ તત્વો લઈ પ્રગટ કર્યા, આનો ભારે છે ભેદ, એને જુગતી કરીને જોઈ લ્યો, કે છે વાણીને વેદ. જગત કે નથી જીવવું આમાંથી મરે કોણ? કાંઈ મરતું નથી વાલા. હારી ભલાઈઓ લઈને હારી હુંવાઈશું લઈને જાય તો જગત યાદ કરે, અને ભૂંડપની ભારીઓ લઈને જાય તોય યાદ કરે, ન કરે એવું નથી, બે એને યાદ જ કરે, પણ ટાણે ટાણે એમ. ભલાઈઓ વાળાને પણ જગત યાદ કરે છે અને ભૂંડપની ભારીઓ લઈને જાય છે એને યાદ કરે છે.
તો વાંહે તેમ કે લ્યો ગયું ખોખો ને ઘર થયો ચોખ્ખો. ઓમાં થોડોક યાદી રહેશે. મહાત્મા બ્રહ્માનંદજીની એક વાણી છે અને છેલ્લી અવસ્થા હતી, મરણ પથારીએ પીડાતા બ્રહ્માનંદજી પુષ્કરમાં થયા પોતે. મહાત્મા બ્રહ્માનંદજીની એક વાણી છે અને એની છેલ્લી વાણી છે અવસ્થાની. વૈદો હકીમો બધી ખબર કાઢવા આવે છે તો નાળ તપાસીને જોવે છે, બધા અટકળું બાંધીને વહી ગયા. પછી મહાત્મા બ્રહ્માનંદજી કીધું, મને કલમ આપો અને કોરું પન્નું આપો. બે લઈને પોતે છેલ્લી અવસ્થાએ લખે છે, નબજી આવે ક્યાં જાને, નબજી આવે ક્યાં જાને, મુજે દિલ કી બીમારી હૈ, મુજે દિલ કી બીમારી હૈ, મુજે દિલ કી બીમારી, મુજે દિલ કી બીમારી. વાહ, મુજે દિલ કી, મુજે દિલ કી નબજી આવે ક્યા જાને, મુજે દિલ કી બીમારી હૈ, મુજે દિલ કી બીમારી, મુજે દિલ કી બીમારી, મુજે દિલ કી. કભી કફરો બતલાવે, કભી તાસીર કરવી, जिगर का हाल तू मेरा नहीं जाने अनाड़ी है, नहीं जाने अनाड़ी है, नहीं जाने अनाड़ी। मुझे दिल की, मुझे दिल की। રામ ભજી લે પ્રભુ ભજી લે ને પ્રાણ. રામ ભજ તું રામ ભજી લે પ્રભુ ભજી લે ને પ્રાણ. રામ ભજાઈ પાર દરિયા 14 લોકે એને જાનિયા. રામ રામ ભજ તું રામ ભજી લે પ્રભુ ભજી લે ને પ્રાણ. રામ ભજ તું રામ ભજી લે પ્રભુ ભજી લે ને. સનમ કી મોહની મૂરત બસ દિલ બીચ में मेरे, न मन में चैन न तन की खबर सारी बिचारी है, खबर सारी बिचारी है, खबर सारी बिचारी। मुझे दिल की बीमारी, मुझे दिल की। ईश्वर का जान बंदे, ईश्वर का जान बंदे, जान बंदे, मालिक तेरा नहीं, न बंदा मालिक तेरा नहीं, न बंदा मालिक तेरा। ये असर करती नहीं कोई दवा कीमिया तेरी, न बजिया वैद क्या जाने, मुझे दिल की बीमारी है, मुझे दिल की बीमारी। असर करती नहीं कोई दवा कीमिया तेरी, बिना दिलदार दारू के मिटे ना बेकरारी है, मिटे ना बेकरारी है, तो बेकरारी। मुझे दिल की बीमारी, मुझे दिल की।
અગર દિલદાર કો મેરે મિલા દે તું કભી મુઝસે, તો બ્રહ્માનંદ ગુણ તેરા કરું યાદગારી મેં, કરું યાદગારી મેં, કરું યાદગારી. મુજે દિલ કી બીમારી, મુજે દિલ કી નબજી આવે ન ક્યા જાને, નબજી આવે ક્યા જાને, મુજે દિલ કી બીમારી હૈ, મુજે દિલ કી બીમારી, મુજે દિલ કી, મુજે દિલ કી, મુજે દિલ કી.